રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલો મૃતક નીરવ વેકરિયાના પિતાએ કન્ઝ્યુમર કોર્ટમાં દાવો દાખલ કર્યો રૂપિયા વીસ લાખના વળતરનો દાવો દાખલ કર્યો કલેક્ટર પોલીસ કમિશનર મ્યુનિસિપલ કમિશનરને પક્ષકાર બનાવાયા પ્રેસ એન્ટરપ્રાઇઝ ભાગીદારી પેઢી સામે વધુ એક કાર્યવાહી આયોગ દ્વારા તમામ પક્ષકારોની નોટિસ પણ ફટકારાઈ તમારું સંતાન કેટલા સંતાન એક જ હતું તમારું સંતાન હજુ સુધી રાજકારણી ફરિયાદ છે સાહેબ હવે એ તો સરકાર પછી અમે તો શું કરી રાજકોટ ની અંદર એના માટે આવી કાર્યવાહી થવી જોઈએ હવે તો સરકાર આવા પગલાં લે એ પ્રમાણે અમે તો શું કહીએ કેવી કાર્યવાહી કડક માં કડક સજા થવી જોઈએ આ લોકો તો

કામ કરતા એડવોકેટ તરીકે મને વ્યક્તિગત રીતે એવું લાગ્યું કે કન્ઝ્યુમર પ્રોટેકશન એક્ટના જે પ્રોવિઝન્સ છે એ પ્રોવિઝન્સ પ્રમાણે ટીઆરપી ગેમ ઝોન એ એક પ્રોડક્ટ તરીકે આપણે જોવી જોઈએ અને રેસવે એન્ટરપ્રાઇઝ રેસવે એન્ટરપ્રાઇઝ જે ભાગીદારી પેટી છે એની જવાબદારી એટલે એની પ્રોડક્ટ બને છે કાયદાકીય પ્રોવિઝન એ પ્રકારના છે કે જ્યારે કોઈ પણ ઉત્પાદક પોતાની પ્રોડક્ટ માર્કેટમાં લોન્ચ કરે છે માર્કેટમાં રજૂ કરે છે માર્કેટમાં ઓફર કરે છે ત્યારે એ પ્રોડક્ટ સંદર્ભની તમામ લાયબિલિટીસ એ જે તે મેન્યુફેક્ચરની હોય આપણે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સંદર્ભમાં જ કાયદાકીય દ્રષ્ટિકોણથી આ વિષયને જ્યારે જોઈ રહ્યા છીએ ત્યારે મારા વ્યક્તિગત અભ્યાસમાં એ બાબત આવી કે આ પ્રકારની દુર્ઘટનાના અનુસંધાનમાં અન્ય જે કાંઈ પણ કાયદાકીય પ્રોવિઝન્સ છે એ મુજબની કાર્યવાહી ચાલતી રહેશે પણ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સંદર્ભમાં જો આપણે આ પ્રકારની ભાગીદારી પેઢી કે જેમણે ટીઆરપી ગેમ ઝોન નામની પ્રોડક્ટ સમાજમાં ઓફર કરી હતી અને એ પ્રોડક્ટનો લાભ લેવા માટે આ મૃતક નીરવભાઈ વેકરિયા અને અન્ય ઘણા બધા ગ્રાહકો ત્યાં ગયા હતા ત્યારે એ ગ્રાહકોની સુરક્ષા જાળવવી એ ટીઆરપી ગેમ ઝોનના તમામ સંચાલકો માલિકો એટલે કે રેસ્ટો એન્ટરપ્રાઇઝના ભાગીદારો અને બધાની બનતી હોય છે અને જ્યારે બધાની આ પ્રકારની જવાબદારી બનતી હોય અને એ જવાબદારીથી ભાગવાની કોશિશ કરતા હોય ત્યારે કાયદાનો આશરો લઈ અને કાયદાના માધ્યમથી કાયદાકીય પ્રક્રિયા અનુસરીને જો મૃતકના પરિવારને કોઈ ન્યાયિક કાર્યવાહી થઈ શકતી હોય એના માટે વળતર મેળવી શકાતું હોય તો એ વળતર મેળવવું જોઈએ આપણે જાણીએ છીએ કે કોઈ પણ માનવ જીવનની ક્યારેય કોઈ કિંમત આંકી શકાય નહીં

એવું ઈચ્છીએ છીએ કે આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ક્યારેય ન બને દાખવી ત્યારે અમારું સામાજિક ઉત્તરદાયિત્વ પણ અમારે નિભાવવું જોઈએ બજાવવું જોઈએ અને અમારા વ્યવસાયિક કર્મને માનવ ધર્મ સાથે જોડવો જોઈએ અને આ પ્રકારની જો કાર્યવાહી થશે તો મને એમ લાગે છે કે કોઈને કોઈ સ્વરૂપે આ રંગીલા રાજકોટની જે શાન બાન આબરુ શાક છે એ જળવાઈ રહેશે અને આવી જ રીતે રાજકોટની સામાજિક એક્ટિવિટીના ના ભાગરૂપે સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે રાજકોટના એક નાગરિક તરીકે કાયદા ક્ષેત્રે કામ કરતા એડવોકેટ તરીકે મને એવું લાગ્યું કે આમનું આ કાર્ય જે છે એ મારે નિશુલ્ક વિના મૂલ્યે કોઈ પણ પ્રકારની ફી લીધા વગર કરવું જોઈએ એટલે મેં એમને એવી વિનંતી કરી કે ભાઈ તમારું કામ હું ચોક્કસપણે કરીશ એક શરતે કે તમારી પાસેથી હું એક પણ રૂપિયો ફી લઈશ એક રૂપિયો પણ ફી લીધા વગર નિઃશુલ્ક એમના માટે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ કરવાની અને ફરિયાદ લડી આપવાની કામગીરી અમે કરી આપશું આ તબક્કે અમારા એસોસિએશન એટલે કે કન્ઝ્યુમર બાર પણ અમારી સાથે છે

કે આ પ્રક્રિયામાં અમે ટીઆરપી ગેમ ભાગીદારો भागीદારો, મિલકતના સંચાલકો, માલિકો અને સાથોસાથ રાજકોટના કલેક્ટર શ્રી, રાજકોટના મ્યુનિસિપલ કમિશનર શ્રી, રાજકોટના પોલીસ કમિશનર શ્રી એમને પણ પક્ષકાર બનાવ્યા છે. એમને પક્ષકાર બનાવવા માટેનું મુખ્ય કારણ એવું છે કે આ અંગેના તમામ દસ્તાવેજી પુરાવાઓ કે જે વિવિધ આયામોથી તપાસ થઈ છે એ તપાસના તમામ દસ્તાવેજી પુરાવાઓ એ આ પ્રકારની કચેરીઓ પાસે ઓથોરિટી પાસે હોય આ ફરિયાદની અંદર સમગ્ર ઓથોરિટી પાસેથી કલેક્ટર કમિશનર પોલીસ અને કમિશનર મ્યુનિસિપલ ત્રણેય સાહેબ શ્રીઓ અધિકારીઓ પાસેથી એવી સ્પષ્ટ અપેક્ષા રાખવામાં આવે છે કે આ અંગેનું જે કાંઈ પણ સાધનિક રેકોર્ડ હોય દસ્તાવેજી આધાર પુરાવાઓ હોય એ કન્ઝ્યુમર કમ્પલેનના કામે જેમાં અમે એક પણ રૂપિયો ફી નથી લઈ રહ્યા સામાજિક ઉત્તર નિભાવી રહ્યા છીએ એ સામાજિક ઉત્તર ની અંદર કેટલો દાવો છે કેટલો દાવો મળવા અમે વીસ લાખ ફરિયાદ દાખલ કરી છે વીસ લાખનું વળતર મળવા પાત્ર છે એટલા માટે કે મિનિમમ વેજીસ એક્ટ પ્રમાણે જો ગણતરી કરવા જઈએ તો આ પ્રકારે એન્જિનિયરિંગમાં ભણતો વિદ્યાર્થી હોય અને એને ભવિષ્યમાં જે મળવાપાત્ર વળતર હોય એને ધ્યાનમાં રાખતા એ રકમ કદાચ પંદર સોળ લાખ સોળ લાખ રૂપિયા જેવી થતી હોય છે